टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વડોદરામાં વરસતા વરસાદે સ્મશાનમાં મુશ્કેલી. સતત પડતા કમોસમી વરસાદના કારણે સ્મશાનમાં લાકડા ભીંજાઈ ગયા. અંતિમ વિધિ માટે ઉપયોગમાં લેવાતા લાકડા ભીના હોવાથી મુશ્કેલી થઈ રહી છે. સ્વજનોને અંતિમ સંસ્કાર કરવાની પ્રક્રિયામાં મુશ્કેલી થઈ રહી છે. વરસાદથી સ્મશાનમાં અગ્નિ સંસ્કારની વિધિમાં વિલંબ થઈ રહ્યો છે. તો ગઈકાલે અમદાવાદમાં ઓઢવ સ્મશાન ગૃહમાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ હતી, જ્યાં ભીના લાકડા હતા. જોકે ત્યાં એએમસીની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળી હતી, જે કોન્ટ્રાક્ટર હતો એની બેદરકારી જોવા મળી હતી. અને હવે વડોદરામાં સ્મશાનમાં વરસતા વરસાદમાં લાકડા ભીના થઈ ગયા છે, જેના કારણે પરિવારજનોને પોતાના સ્વજનની અંતિમ ક્રિયા માટે, અંતિમ વિધિ માટે મુશ્કેલી થઈ રહી છે. તો વડોદરાના આ દ્રશ્યો, વડોદરામાં વરસતા વરસાદે સ્મશાનમાં મુશ્કેલી વધારી દીધી છે. સતત પડતા કમોસમી વરસાદના કારણે સ્મશાનમાં લાકડા ભીંજાઈ ગયા. આજ વિશે વધુ જાણકારી સાથે વડોદરાથી સંવાદદાતા પ્રશાંત, અમદાવાદથી સંવાદદાતા મિહિર અને રાજકોટથી સંવાદદાતા ઋષિ આપણી સાથે લાઈવ જોડાયા છે. સૌથી પહેલા મિહિર, આપની પાસે આવીએ. ગઈકાલે એએમસીની બેદરકારીના કારણે જે પ્રમાણેની પરિસ્થિતિ પરિવારજનો માટે સર્જાઈ હતી આપણે જોયું, અને અત્યારે હવે શું સ્થિતિ છે?
બિલકુલ જુઈ, જે પ્રમાણે ગતરોજ જે ઓઢવ સ્મશાન ગૃહમાં સ્થિતિ સામે આવી હતી, ઘટના સમગ્ર સામે આવી હતી અને તેની જ લીધે અત્યારે રિયાલિટી ચેક કરવા માટે આપણે અમદાવાદના બીજા એક સ્મશાન ગૃહમાં ગોતા ખાતે જે સ્મશાન ગૃહ છે ત્યાં આવ્યા છીએ. હું તમને અહીંયાની સ્થિતિ બતાવીશ કે લાકડાની સ્થિતિ સૌપ્રથમ તો કેવી છે. આજે લાકડા રાખવાનો જે વિભાગ, જે રૂમ હોય છે ત્યાં આપણે હાલમાં ઉપસ્થિત છીએ. અહીંયા તમને લાકડા દેખાતા હશે, પરંતુ સાથે જ મહત્વની બાબત એ છે કે અહીંયા લીલા લાકડા છે તે ખાસ કરીને મોટા ભાગે અહીંયા પડ્યા છે હાલમાં. જ્યારે ખરેખર એએમસીનો જે કોન્ટ્રાક્ટ છે, જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હોય છે, તેમાં સ્પષ્ટપણે એવું કહેવામાં આવ્યું છે કે સૂકા લાકડા એટલે કે કોરા લાકડા આપવાના હોય છે, કે જેના કારણે કોઈ પણ પ્રકારની વિધિ, અંતિમ વિધિ જ્યારે કરવામાં આવતી હોય છે ત્યારે તેને સળગાવવા માટે જે લાકડા વપરાય છે તે વહેલી તકે તે જે બોડી છે તે સળગી જાય. પરંતુ અત્યારે ક્યાંક ને ક્યાંક સાજે દ્રશ્યો આપ જુઓ છો કે લીલા ને લીલા લાકડા ઝાડમાંથી કાપીને તરત લઈને આવ્યા હોય તેવું ક્યાંક ને ક્યાંક દ્રશ્યો દેખાય અત્યારે હાલમાં જોવા મળી રહ્યું છે. જે વૃક્ષો કાપીને સાથે જે આ પાંદડાઓ અત્યારે આપ હાલમાં જુઓ છો આ દ્રશ્યોમાં, જે પ્રમાણેની સ્થિતિ છે અમદાવાદના આ ગોતા સ્મશાન ગૃહના લાકડાના રૂમમાં. તમને બીજા પણ લાકડાઓ બતાવીશ. અત્યારે આ જે ઢેર હતો તેની સાથે અહીંયા બીજો પણ એક ઢેર છે, તેમાં પણ આ જ સ્થિતિ છે. એટલે કે લીલા લાકડા, જે ગતરોજ પણ વાત હતી, જે ઘટના સામે આવી હતી, પરિવારજનો હેરાન થયા હતા કે જે પોતાનું પરિવારજન છે જેમને તેમને ગુમાવ્યું છે તેમની બોડી ડિસ્ટ્રોય કરવા માટે જે લાકડાઓનો ઉપયોગ થયો હતો અને તે ત્યારબાદ સળગ્યાના અને તેને પછી ટાયર અને ગોદડા નાખવામાં આવ્યા. એટલે જે તકલીફો ઊભી થઈ છે, જે દુઃખ થતું હોય છે તે કોઈ સમજતું નથી અને સાથે જ તે એએમસીના જે આજે કોન્ટ્રાક્ટરો છે જે જેમના તેમ અત્યારે પણ જોવા મળી રહ્યું છે તેમનું કામગીરી. અત્યારે હાલમાં તમે આ જુઓ છો જે પ્રમાણે પાંદડાઓ હાલમાં પણ આ ઝાડમાં, વૃક્ષમાં હાલમાં પણ ચોંટેલા છે. એટલે ચોક્કસથી જે પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલમાં અમદાવાદના ગોતા સ્મશાન ગૃહના આ લાકડા રૂમમાં તમને જોવા મળે છે તે ક્યાંક ને ક્યાંક હેરાન કરી દે છે. તમને બીજા પણ દ્રશ્યો બતાવીશ કે જે બહારના ભાગે અત્યારે આ જે વિધિ, જે જગ્યાએ અંતિમ વિધિ થતી હોય તે જગ્યા પર આપના દ્રશ્યો બતાવીશ કે અત્યારે હાલમાં જ તે આપણે અહીંયા પહોંચ્યા ત્યારબાદ અહીં સમગ્ર જે સાફ સફાઈ છે તે કરી દેવામાં આવી છે, કારણ કે અગાઉ અહીં કોઈ પણ પ્રકારની સાફ સફાઈ છે તે જોવા ના મળી હતી. પરંતુ અત્યારે આપ જે પ્રમાણે જુઓ છો જે અંતિમ વિધિ હાલમાં અહીંયા બે લોકોની જે અહીંયા તેમણે સ્વજનો જે પરિવારજનોએ ગુમાવ્યા છે તેમની અંતિમ વિધિ અત્યારે હાલમાં અહીંયા ચાલી રહી છે. ક્યાંક ને ક્યાંક લાકડાઓ આપવામાં આવે પરંતુ તે લાકડાઓ જેમના તેમ લીલા આપવામાં આવે ને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે વિલંબ થતો જોવા મળે છે. તમે જે પ્રમાણે હાલમાં સ્થિતિ જુઓ છો કે દરેક જગ્યા પર અત્યારે હાલમાં લાકડાઓ છે તે મૂકવામાં આવે છે, પરંતુ લીલા લાકડાઓ જોવા મળે છે, કોરા જોવા નથી મળતા અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આજે વિલંબ થતો જોવા મળે છે. તે સવાલ ગતરોજ પણ ઊભો હતો અને આજે પણ તેમનો તેમ સવાલ છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. અહીંયા એક આ વ્યક્તિ છે, તેમની સાથે વાત કરશું. મિત્રો, શું નામ છે આપનું?
દીપેશ વાઘેલા.
અહીંયા કેટલા સમયથી છે?
અહીંયા લગભગ આઠ કે દસ વર્ષથી.
અંદર લાકડા રૂમમાં કોરા અને સૂકાની સાથે લીલા લાકડા પણ છે, તો કોન્ટ્રાક્ટરને કીધું નહોતું કે ભાઈ લીલા લાકડા છે તે મોડા સળગે છે અને તેના કારણે તકલીફ પડે છે?
એટલે જસ્ટ એ શું કહેવાય, હમણાં જ આવી આવ્યા એ લાકડા, બરાબર. એટલે એમને વાત કરી એમને. હમ.
શું તકલીફ શું પડે છે એના કારણે લીલા લાકડામાં?
તકલીફ તો હજુ સુધી કંઈ પડી નહીં, કેમ કે મિક્સમાં ટોટલી સળગાય તો આગ બોડીને આગ કમ્પ્લીટ પકડાઈ જાય અને કમ્પ્લીટ ખતમ બી થઈ જાય.
લીલા લાકડા તો ખરેખર વાપરવાના જ ના હોય ને.
પણ હવે અમારે તો જે છે એ તો અમારે વાપરવા પડે ને.
એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે તેમની પાસે બીજો રસ્તો નથી અને જે છે તે વાપરવા પડે છે, તેવું ક્યાંક ને ક્યાંક અત્યારે જોવા મળી રહ્યું છે. સમગ્ર સ્મશાન ગૃહમાં અત્યારે આપ આ સ્થિતિ જુઓ છો જે પ્રમાણે જોવા મળે છે. ચોક્કસથી ઉપરથી જ તે આ લાકડા આવી રીતના આવે છે અને તેના કારણે પછી જે વિલંબ થાય છે, જે તકલીફો પડે છે તે પરિવારજનોને સહન કરવી પડે છે. પરિવારજનો છે તે પોતાના સ્વજનને ગુમાવીને ત્યારબાદ અહીંયા અંતિમ વિધિ કરવા સ્મશાન ગૃહમાં પહોંચતા હોય છે, પરંતુ જે સ્થિતિ છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે હાલમાં આવી છે, જે આપ અત્યારે હાલમાં દ્રશ્યોમાં જુઓ છો. ગોતા વિસ્તાર ખૂબ જ જાણીતો અમદાવાદનો એક વિસ્તાર કે જે જગ્યા પર લોકો એ વાત કરતા હોય કે અમદાવાદ મેટ્રો સિટી છે અને વિસ્તાર ખૂબ જ જાણીતો, ઘણું બધું ડેવલપ ડેવલપમેન્ટ જોવા મળે છે, પરંતુ સાથે આવી રીતના દ્રશ્યો જ્યારે જોવા મળે ત્યારે ખૂબ જ દુઃખ ઊભું થતું હોય છે, કારણ કે પરિવારજનો અંતિમ ક્ષણો જે વિતાવ્યા બાદ જ્યારે આ અંતિમ વિધિ કરવા માટે અહીંયા પહોંચતા હોય છે ત્યારે પણ જો આવી સ્થિતિ હોય તો પછી એએમસીનું કામ શું? એએમસી કોન્ટ્રાક્ટ આપે છે તે કોન્ટ્રાક્ટરનું કામ શું? આ સમગ્ર સવાલ છે તો જેમના તેમ અત્યારે હાલમાં જોવા મળી રહ્યા છે. જુઈ.
બિલકુલ મિહિર, આપણી સાથે વડોદરાથી સંવાદદાતા પ્રશાંત લાઈવ જોડાયા છે. પ્રશાંત, વડોદરામાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ છે, સ્મશાનમાં લાકડા ભીંજાઈ ગયા છે, પરિવારજનોને અંતિમ વિધિમાં તકલીફ થઈ રહી છે, શું જાણકારી ત્યાંથી?
હા, બિલકુલથી જોઈ વડોદરા શહેરનું ખાસવાડી સ્મશાન જે છે તે સૌથી મોટું સ્મશાન છે અને આ સ્મશાન જે છે કોન્ટ્રાક્ટ હેઠળ આપવામાં આવ્યું છે, પરંતુ સતત છેલ્લા ચાર દિવસથી વડોદરામાં જે કમોસમી વરસાદ પડી રહ્યો છે તેમાં જે કોન્ટ્રાક્ટરો છે તેની નિષ્કાળજી સામે આવી રહી છે. ગંભીર બેદરકારી કહી શકાય. જે રીતના દ્રશ્યોમાં લાકડા જોઈ શકો છો, આ જે લાકડા છે તે અંતિમ વિધિ માટે ઉપયોગમાં લેવામાં આવતા હોય છે, પરંતુ વરસાદની અંદર આ લાકડા ભીજાઈ જવાના કારણે જે પરિવારજનો એમના સ્વજનો ગુમાવ્યા છે તેમની અંતિમ વિધિ કરવા માટે અહીંયા આવતા હોય છે, પરંતુ જે મૃતદેહ છે તેને ડિસ્ટ્રોય કરવા માટે કલાકોનો સમય વીતી જતો હોય છે, કેમ કે લાકડા ભીના હોવાના કારણે જે મૃતદેહ છે તે ડિસ્ટ્રોય થતાં ઘણા સમય લાગી જતો હોય છે, જેના કારણે જે અન્ય મૃતદેહ ભાઈ આવ્યા હોય છે, જે પરિવારજનો આવ્યા હોય છે તેમના જે સ્વજનો છે તેમની અંતિમ વિધિ કરવા માટે તેમને બી રાહ જોવી પડતી હોય છે, કેમ કે જ્યારે અહીંયા રિનોવેશન ચાલી રહ્યું છે તેના કારણે હાલ ચાર જ ચિતાઓ જે છે તે કામ કરી રહી છે. અને કંઈ ને કંઈ અહીંયા બીજી વાત કરવામાં આવે તો સ્મશાનની અંદર ગંદકીનું બી સામ્રાજ્ય છે. જે રીતના દ્રશ્યોમાં જોઈ શકો છો કે પાણી ભરાઈ ગયા છે અને આ જે સફાઈ છે તે જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ અહીંયા પહોંચી આવી છે ત્યારે જે કર્મચારીઓ છે તેમના દ્વારા સફાઈ હાથ ધરવામાં આવી રહી છે. જે રીતના હાલ અહીંયા સ્મશાનની અંદર જે સ્વજનો છે તે અંતિમ વિધિ કરવા આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે મૃતદેહનો ડિસ્ટ્રોય કરવા માટે લાકડા વપરાયા છે તે લાકડાની અંદર ભેજ હોવાના કારણે, ભીના પાણીવાળા લાકડા હોવાના કારણે આ જે મૃતદેહ છે તે ડિસ્ટ્રોય થઈ નહીં રહ્યા અને પરિવારજનોએ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. કંઈ ને કંઈ આ કહી શકાય કે અંતિમ વિધિ કરવા આવેલા લોકો પણ હવે અંતિમ વિધિ યોગ્ય રીતના નથી કરી શકતા. આ જે રીતના અત્યારે ચિતાને અગ્નિદાહ આપવામાં આવ્યો છે, આખું પરિવાર અહીંયા બેઠું છે. પરિવાર દ્વારા કલાકના સમયથી વધુથી રાહ જોવામાં આવી રહી છે કે લાકડા ભીના હોવાના કારણે યોગ્ય રીતના તે કાર્ય સળગે અને એમનો જે સ્વજન છે તેમના મૃતદેહ ડિસ્ટ્રોય થાય તેની રાહ જોઈને કલાકથી સ્મશાનમાં બેસી રહ્યા છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. એક કલાકથી આપ છો, જે રીતના લાકડા ભીના છે, કેટલી ગંભીર બેદરકારી?
નહીં, એટલું કંઈ મોટું તકલીફ નથી. જે છે કોઓપરેટિવ તો છે લોકો જે છે.
લાકડા ભીના છે,
લાકડા ભીના છે, લેકિન જે છે ચિતામાં જે છે લાકડા જે છે એ આગ તો પકડી લે છે, એ લોકો વ્યવસ્થા કરે છે.
બિલકુલથી, એટલે કે જે રીતના કહી શકાય કે લાકડા જે છે તે ભીના હોવાના કારણે જે સ્વજનો અંતિમ વિધિ કરવા આવ્યા છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણે સામાજિક કાર્યકર સાથે વાત કરીશું. કમલેશભાઈ, કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે વીએમસી દ્વારા, વિવાદ બી થયો હતો અને જ્યારે હવે આ ચોમાસાનો કમોસમી વરસાદનો સમય છે, લાકડાની કાળજી રાખવામાં નથી આવીને ભીના થઈ ગયા છે.
ચોક્કસથી ગત રોજ આપણે જોયું કે અમદાવાદની અંદર જે બનાવ બન્યો હતો કે ભાઈ ટાયરથી જે ચિતા સળગાવવામાં આવી, એ જ બનાવ કદાચ વડોદરા શહેરમાં પણ બને એવી સંભાવના જોવા મળી રહી છે. કારણ કે સાત હજાર જેટલી માતબર રકમના ખર્ચે એક ચિતાનો ખર્ચ બતાવવામાં આવતો હોય છતાં પણ જે કહેવાય છે કે વડોદરા શહેરના નગરજનો પોતાના સ્વજનોની અંતિમ વિધિ માટે આવતા હોય ત્યારે તમે જોશો કે અહીંયા ગાડી જે તલ અને ઘી બહારથી મંગાવવામાં આવે છે, એટલે જે પોતે ચિતાના જે કહેવાય છે કે જે સંબંધી હોય છે એમની પાસે અહીંયા ગાડી બધું મંગાવવામાં આવે છે. સાથે સાથે તમે જોશો કે અહીંયા ગાડી શેડ બનાવવામાં નથી આવતો, લાખો ને કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, તાગડધીંધા કરવામાં આવે છે, નેતાઓ અધિકારીઓ મસ્ત મોટી મજા માણી રહ્યા હોય ત્યારે જે કહેવાય છે કે આ એક અંતિમ ક્રિયા છે, જે છેલ્લી વિધિ છે, એ વિધિ માટે પણ જે લાકડા ઉપયોગી સાબિત થતા હોય એ લાકડાની પણ જે કહેવાય છે કે માવતર માવજત નથી રાખવામાં આવતી. અહીંયા ગાડી શેડ બનાવવાની જરૂર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે તે સમય પર કોર્પોરેશન દ્વારા પણ બેદરકારી દાખવવામાં આવતી હતી. એ જ રીતે હાલમાં કોન્ટ્રાક્ટર પણ ક્યાંક ને ક્યાંક પોતાની મનમાની કરીને પોતાની લાલિયાવાડી બતાવી રહ્યા છે. ત્યારે અમારી ખાસ માંગણી એક જ છે કે અહીંયા ગાડી જે લોકો અંતિમ વિધિ માટે આવતા હોય છે તેમાં જે કર્મચારીઓ અહીંયા ગાડી કામગીરી કરતા હોય છે એમના I card પણ નથી, ટી શર્ટ પણ નથી. એટલે આટલા બધાની વચ્ચે જ્યારે નાગરિકો અહીંયા ગાડી પોતાના જે કહેવાય છે કે વેદના લઈને આવતા હોય છે, જે અહીંયા ગાડી લાસ્ટ જે કહેવાય છે કે છેલ્લી વખતે જ્યારે અંતિમ વિધિ કરવા માટે આવતા હોય છતાં પણ જે કહેવાય છે કે તેઓને સુખ નથી મળતું, એવી પરિસ્થિતિનો સામનો વેઠી રહ્યા છે.
બિલકુલથી લાકડા તો ભીજાઈ ગયા છે વરસાદના કારણે, ચિતા બી અહીંયા ખાલી ચાર જ છે અને આ મોટું સ્મશાન છે એટલે ઘણી બધી ચિતાઓ અહીંયા આવતી હોય, મૃતદેહો આવતા હોય છે, તો પરિવારને અંતિમ વિધિ કરવા બી વિલંબ થઈ રહ્યો.
ચોક્કસથી વડોદરા મહાનગરપાલિકાએ જે તે સમય પર તો એક બોર્ડ માર્યું હતું કે તમારા વિસ્તારની અંદર અલગ અલગ જગ્યા ઉપર જે કહેવાય છે કે તમારી અંતિમ વિધિ કરશો, પરંતુ ખાસ કરીને ખાસવાડી સ્મશાન એટલે વડોદરા શહેરનું સૌથી મોટા મોટું સ્મશાન છે. આ સ્મશાનની અંદર તમે જોશો કે હાલમાં જે કોન્ટ્રાક્ટર કામગીરી આપવામાં આવી છે છતાં પણ ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. અહીંયા ગાડી જે રીતની જે સવલતો ઊભી થવી જોઈએ એ સવલતો કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. એટલે કહેવાનો મતલબ કે જે નાગરિકો ટેક્સ વેરા ભરી રહ્યા છે, એડવાન્સ ટેક્સ ભરી રહ્યા છે, સાથે સાથે લોકો વોટ આપી રહ્યા છે, છતાં પણ જે કહેવાય છે કે જે આખરી જે કહેવાય છે કે અંતિમ વિધિ હોય છે, અંતિમ વિધિ પોતાના સ્વજનોને જે કહેવાય છે કે અહીંયા ગાડી લાવતા હોય છે છતાં પણ જે કહેવાય છે કે સુવિધાઓ નથી. એટલે અમારી ખાસ માંગણી એક જ છે કે આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરી અને અધિકારીઓને હું તો કહું છું સસ્પેન્ડ કરવા જોઈએ, કારણ કે આ કોન્ટ્રાક્ટ પ્રથા લાગુ કરવામાં આવી એના પહેલા તો જે જલારામ સેવા ટ્રસ્ટ છે એ સારી કામગીરી આપી રહ્યું હતું, છતાં પણ જે કહેવાય છે કે જે અહીંયા ગાડી જે આ લોકો કામગીરી કરી રહ્યા છે આ ક્યાંક ને ક્યાંક બેદરકારી દાખવી રહ્યા છે એવું અમને સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
બિલકુલથી કોન્ટ્રાક્ટ હેઠળ ચાલતો જે છે એની બેદરકારી સામે આવી રહી છે. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે અંતિમ વિધિ કરવામાં આવી છે પરંતુ લાકડા ભીના હોવાના કારણે અંતિમ વિધિ થઈ નથી શકતી. એના કારણે જે અહીંના કર્મચારી છે તેમના દ્વારા લાકડા શોધી શોધી અને જે સૂકા લાકડા હોય તે શોધી શોધીને લાવવામાં આવે છે અને આ ચિતાની અંદર રાખવામાં આવે છે.
સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે લાકડા ભીના હોય તેના કારણસર જે અંતિમ વિધિનો સમય હોય છે તે સમય વધી જતો હોય છે અને હાલ રિનોવેશનના કારણે માત્ર ચાર જ ચિતાઓ અહીંયા કાર્યરત હોવાના કારણે જે અન્ય મૃતદેહ આવતા હોય છે તેમના પરિવારજનોને અંતિમ વિધિ કરવા માટે કલાકો સુધી રાહ જોવી પડતી હોય છે. જુહી.
બિલકુલ, હવે આપણી સાથે ઋષિ જોડાયા છે, એમની પાસે જઈએ. ઋષિ, રાજકોટમાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ છે અમદાવાદ અને વડોદરા જેવી?
રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં પાંચ જેટલા સ્મશાન ગૃહ છે. હું અત્યારે જે સ્થળ ઉપર ઊભો છું એ રાજકોટનું સૌથી મોટું સ્મશાન એટલે કે રામનાથપરા સ્મશાન ગૃહ છે. લાઈવ દ્રશ્યો ગુજરાતની જનતાને બતાડવા જઈશું કે રાજકોટમાં શું સ્થિતિ છે. દરરોજની વાત કરવામાં આવે તો પંદરથી વીસ વ્યક્તિઓને અંતિમ સંસ્કાર મૃતકોનો અહીં કરવામાં આવે છે. રાજકોટનું રામનાથપરા સ્મશાન આ સૌથી મોટું સ્મશાન એટલા માટે કહેવાય છે કારણ કે માત્ર રાજકોટ જ નહીં પરંતુ રાજકોટ જિલ્લામાંથી પણ આસપાસના ગામડામાંથી તમામ જે મૃતકો છે તેમને અહીં અંતિમ સંસ્કાર માટે લઈ આવવામાં આવે છે. હાલ જે અમદાવાદમાં જે ઘટના બની એ ખૂબ જ દુઃખદ ઘટના બની, તેના પ્રત્યાઘાત સમગ્ર રાજ્યભરમાં પડ્યા છે. મોટા ભાગના સ્મશાન ગૃહના સંચાલકો એલર્ટ પણ થયા છે અને જે પોતાના લાકડા ભીના હોય તો તે સગે વગે પણ કરવા માંડ્યા છે. હાલ અત્યારે એક અંતિમ સંસ્કાર ચાલી રહ્યા છે, તેના જો હું આ દ્રશ્ય રાજકોટના તમને રામનાથપરા સ્મશાન ગૃહ ખાતેથી બતાડી રહ્યો છું. જે સ્વજનો છે તે પણ અહીં વિધિ કરતા જોવા મળે છે. ત્યારે લાકડા વિભાગ અહીંયા સ્ક્રીન ઉપર સીધા જ આપણે જઈશું એ વિભાગમાં. જે લાકડા છે મોટે ભાગે આ લાકડું છે તે લીલું છે, લીલું લાકડું છે એટલે કે સ્પષ્ટપણે લીલું લાકડું ઉપયોગમાં ન જ લઈ શકાય. વાર લાગે છે મૃતકોને જે અંતિમ વિધિ માટે જે લાકડાની જરૂર પડતી હોય છે. આ સૂકું લાકડું છે. મોટા ભાગે જોઈએ છે આ લાકડાઓ છે તે સૂકા લાકડા જોવા મળી રહ્યા છે, એટલે કે મહદઅંશે વ્યવસ્થા રાજકોટના સ્મશાન ગૃહની સારી કહી શકાય. અને એક ગોડાઉનની પણ આ વ્યવસ્થા છે જેથી કરીને વરસાદ આવે તો અહીં લાકડા ભીના ન થાય. પરંતુ એક બેદરકારી પણ હું તમને બતાવવા માંગીશ, જે બારીઓ રાખેલી છે એ બારીમાં કાચ જ નથી. વરસાદ જો ધોધમાર વરસે તો તેની વાછટ આવે તો સ્પષ્ટપણે ત્યાં લાકડા રાખેલા છે તે લાકડા ભીના થઈ જ જાય. એક આ બેદરકારી પણ આ સ્મશાનની કહી શકાય. અન્ય વિભાગ છે લાકડાનો, એ પણ બતાડવાનો પ્રયત્ન કરીશ. ત્યાં પણ જે લાકડા રાખેલા છે, દરરોજ રાજકોટમાં જે લોકો મૃત્યુ પામે છે તેની અંતિમ વિધિ તો સરખી રીતે થવી જ જોઈએ તે સ્પષ્ટપણે પરિવારજનો પણ માનતા હોય છે. ત્યારે રાજકોટની આ રિયાલિટી સમગ્ર ગુજરાતની જનતાને આપણે બતાડી રહ્યા છીએ કે સ્મશાન ગૃહમાં કઈ પ્રકારની વ્યવસ્થા છે. અમદાવાદમાં જે ઘટના બની, લોકોમાં રોષ ફેલાયો છે. વ્યક્તિના સ્વજનો, જે મૃતકોના સ્વજનો છે એ પણ અહીં રાજકોટના રામનાથપરા સ્મશાન ગૃહ ખાતે અહીં છે. અમદાવાદમાં એક ઘટના બની કે મૃત્યુ બાદ જે મૃતદેહ હતો તેને ટાયર અને ગોદડામાં વીંટીને તેને અગ્નિદાહ અપાયો. એક દુઃખદ ઘટના છે. તમારું પણ સ્વજન અત્યારે છે, અહીંયા શું વ્યવસ્થા છે?
બહુ સરસ છે, લાકડાની છે, છાણની છે અને પંપની બહુ સારી વ્યવસ્થા છે.
વરસાદ આવે તો અહીંયા જે બારી રાખેલી છે તે બારીમાં કોઈ વ્યવસ્થા નથી, કાચ પણ ખુલ્લા છે, એટલે કે કાચ જ નથી. પાણીની વાછટ આવે તો લાકડા ભીના થાય, એક તકલીફ પડે, તો વ્યવસ્થા કરવી જોઈએ. આપ શું માનો છો?
એ તો કરવી જોઈએ ને, ધ્યાનમાં આવશે, કરી પણ નાખશે, કારણ કે વ્યવસ્થા સારી છે, બાકી બધી પ્રકારની સારી છે.
જે રીતે મૃતકના સ્વજન કહી રહ્યા છે, વ્યવસ્થા તો હાલમાં સારી છે. અહીં ઓફિસમાં આપણે પ્રયત્ન કરશું, કોઈ સંચાલક મળે તો તેની સાથે પણ વાત કરશું. રાજકોટમાં પાંચ જેટલા જે સ્મશાનો છે તેમાં દરેક જગ્યાએ આ પ્રકારની પરિસ્થિતિ સો ટકા હશે જ, કારણ કે ક્યાંક ને ક્યાંક બેદરકારીઓ સામે આવતી જ હોય છે અને તે બેદરકારી સંચાલકની જ કહેવાય છે. વ્યક્તિ અહીં છે, આપનું શું નામ છે?
શ્રીમાળી હિતેશ.
તમે શું કરી રહ્યા છો આ સ્મશાનમાં? તમે કાર્ય કરશો કે
હું રહ્યો ને શમશાનમાં સબવાહિની અલાઉ કમ સુપરવાઇઝર તરીકે નોકરી કરું છું.
આપ સુપરવાઇઝર છો? એક ગંભીર બેદરકારી સામે આવી છે, બારીઓમાં કાચ જ નથી, એટલે કે વરસાદની વાછટ આવે તો લાકડા ભીના થાય અને ભીના લાકડાથી કેવી રીતે અગ્નિદાહ આપી શકે?
ના, અમારે સ્ટોક બધો તમે જોયેલો છે કે બધા લાકડા અમારા સૂકા જ હોય. અમે ત્રણ મહિના પહેલાનો બધો સ્ટોક રાખી છે, લાકડા, છાણા, નારિયેલ, બધી રીતના.
અહીંયા તમામ વ્યવસ્થા કઈ રીતે કરવામાં આવે છે? દરરોજની કેટલી જે મૃતકોની જે બોડી આવે છે અને એની અંતિમ સંસ્કાર કેટલા થાય છે?
અમારા સરગમ ક્લબના પ્રમુખજી ગુણવંતભાઈ ડેલાવાળાના માર્ગદર્શન હેઠળ અહીંયા રોજની વીસથી પચીસ બોડીની એવરેજ છે. લાકડા વિભાગ, ઇલેક્ટ્રિક વિભાગ, સીએનજી મશીન, રોજની અમારે વીસથી પચીસની એવરેજ છે.
અમુક લીલા લાકડા પણ દેખાયા છે અને સાથે જે મેં તમને બારીનું કીધું કે વરસાદી માહોલ છે, અત્યારે લાકડા ભીના થઈ જાય છે, એ પ્રકારની પરિસ્થિતિ છે, એ હવે તમે સરખું કરાવશો?
હા, એ તો કાચ બે તૂટેલા છે બે બારીના, એ તો અમે આજે એક બે બે દિવસમાં કરાવી નાખશું. એ આજ હમણાં જ હજી આ પવનના હિસાબે તૂટ્યા છે, બાકી આખું ગોડાઉન અમે પેક જ રાખી છે, કોઈ જાતનો ભેજય નથી આવતો અમારા ગોડાઉનમાં.
સુપરવાઇઝરનો જવાબ છે, પવનના હિસાબે કાચ તૂટી ગયા છે, એ વ્યવસ્થા તેઓ કરી નાખશે, પરંતુ મહદ અંશે રાજકોટના આ સ્મશાન ગૃહમાં વ્યવસ્થા સારી જોવા મળી છે. જી.
કુલ પ્રશાંત, મિહિર અને ઋષિ, આપ ત્રણેય જોડાયા અને જાણકારી અમારા સુધી પહોંચાડી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો સ્મશાનનું રિયાલિટી ચેક વડોદરા, રાજકોટ અને અમદાવાદથી અમારા સંવાદદાતાએ કર્યું અને ત્યાં જે પ્રમાણેની પરિસ્થિતિ છે એ આપના સુધી પહોંચાડી.